મહીસાગર જિલ્લા વહીવટતંત્ર દ્વારા ચાંદીપુરા વાયરસનો ફેલાવો અટકાવવા માટે અગમચેતીના ભાગરૂપે પગલાં લેવાઈ રહ્યા છે, જેમાં આંગણવાડીઓ, પ્રાથમિક શાળાઓ તેમજ જિલ્લાના કાચા મકાનોની સઘન સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. આ અંગે જિલ્લા વિકાસ અધિકારીએ હેલ્પલાઇન નંબર નવ નવ બે પાંચ સાત આઠ પાંચ નવ પાંચ પાંચ પર જાહેર કર્યો છે, જેમાં તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકોનું પૂરું નામ, મોબાઈલ નંબર, ગામનું નામ લખીને મોકલવાનું રહેશે.
સમગ્ર જિલ્લામાં હેલ્થની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી, ડસ્ટિંગ અને આવા કાચા મકાનો છે એમાં કામગીરી કરવામાં આવી રહેલી છે. આ રોગમાં મુખ્ય લક્ષણોમાં ચૌદ વર્ષ સુધીના બાળકોને તાવ આવવો, ખેંચ આવવી, ઝાડા, ઉલટી વગેરે લક્ષણો જોવા મળતા હોય છે. તો આવા કોઈ લક્ષણોવાળા બાળકો મળે તો તાત્કાલિક એ બાળકોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે તમામ નાગરિકોને મારી અપીલ છે. તમામ પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એ પણ કોઈ તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકો જો મળી આવે તો એમના નામ ડિસ્ટ્રિક્ટની જે હેલ્પલાઇન નંબર છે નવ્વાણું બે સત્તાવન પંચ્યાસી નવ પંચાવન, નવ્વાણું બે સત્તાવન પંચ્યાસી નવ પંચાવન ઉપર આવા બાળકોનું પૂરું નામ, મોબાઈલ નંબર, ગામનું નામ લખીને મોકલાવે કે જેથી આવા બાળકોને અમે ટ્રેસ કરીને એને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધીને આપણે એમને સંવેદનશીલ બનીને એ કામગીરી કરી શકીએ.